તરણેતરના વિશ્વ પ્રસિદ્ધ ભાતીગળ લોકમેળામાં ગ્રામીણ આનંદ અંતર્ગત લાડુ સ્પર્ધા યોજાઈ હતી, જેમાં ડીસા તાલુકાના ગોવિંદા બળવંતભાઈ રવાનીએ 30 મિનિટમાં 30 લાડુ ખાઈને પ્રથમ સ્થાન મેળવ્યું હતું. મહત્વનું છે કે દરેક સ્પર્ધકોએ બેસનવાળા ખાંડના લાડુ દાળ સાથે ખાવાના હતા અને જેમાં 21 સ્પર્ધકોએ ભાગ લીધો હતો. ત્યારે બળવંતભાઈ રાઘવાણી નામના સ્પર્ધકે 30 લાડુ ખાઈને સૌ કોઈનું ધ્યાન ખેંચ્યું હતું. વિજેતા સ્પર્ધક બળવંતભાઈ રાઘવાણીએ
લાય લાય, આવી ગયું. લાય, બધાને દર્શન કરાવી નાખું ને.
કેટલા જણા આવે?
હમણાં આવશે બધા માણસો, શેર કરતા હોય ને, હળવળ આવે.
કોઈ આવે.
હા યાર, શું આવી જાય ભાઈ, શેર કરતા જાય, લાઈક ફોલો કરતા જાય. જય રામાપીર, જય રામાપીર. ગુગાભાઈ બોળિયા. જય રામાપીર ભુવાજી. દર્શન દર્શન, લાય દર્શન. હાલો ભાઈ, લાઈક કરતા રહેજો, શેર કરજો, કોમેન્ટ કરતા રહેજો, લાઈક શેર કોમેન્ટ કરતા રહેજો. જય રામાપીર. રામાપીરના નોરતા ચાલુ છે, નોરતાના દર્શન કરાવવાના છે બધાને. રામાપીરના નોરતા ચાલુ છે, બધા દર્શન કરી લેજો અને કોમેન્ટમાં જય રામાપીર લખજો, જેથી કરીને મને ખબર પડે કે દર્શન માટે આવેલા માણસો બધા દર્શન કરીને જય રામાપીર ખાસ કરીને લખજો. જય રામાપીર. રામાપીરના નોરતા ચાલુ થઈ ગયા છે, તો રામાપીરના નોરતામાં દર્શન, જોત દર્શન કરાવીશ, જોત દર્શન કરાવીશ, આ જોત દર્શન.
પછી આ રામાપીરના દર્શન કરાવીશ, મંદિર દેખાડીશ. રિઝલ્ટ આવશે, પણ કેમેરામાં શું થાય કે હવે અત્યારે બધું નેટના બહુ તકલીફ છે અને બધાને ફોન આવે છે કે લાઈક કર, લાઈક કર, પણ આમાં શું હોય, નેટની બહુ તકલીફ છે. બધા જય રામાપીર ખાસ લખજો, જેથી કરીને રામાપીરના નોરતામાં બધાને દર્શન થઈ શકે. અને લાઈક, શેર, ફોલો કરજો, જેથી કરીને બીજા માણસો પણ જોઈ શકે. હો, એટલે આપણે એક ખ્યાન કે ગમે આ ચેનલ ચડાવવામાં આવશે. અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ દબાવી દેજો, એટલે જેથી કરીને પહેલો જ વિડીયો તમને મળી શકે. કારણ કે રામાપીરનું મંડળ રમવાનું થશે એટલે તો આમાં લાઈક કરવામાં આવશે. બરાબર ને ભલુભાઈ? હા, રિઝલ્ટ બહુ આવશે. હા, લેજો. આ રીતનું મંદિર છે અમારે ભાઈ, ગઢિયામાં આવી રીતનું મંદિર છે રામાપીરનું. જેટલા માણસો લાઈવમાં આવે જાય રામાપીર લખતા જજો, મને ખબર પડે કે આપણે આટલા માણસો આવ્યા, આ ગામના હતા. ગામનું નામ લખતા જજો. આ ભક્તિવાળા ચક્કુભાઈ. લાઈક, શેર, ફોલો કરતા રહેજો, જેથી કરીને મને ખબર પડે. મંદિર. હાં ગઢીયાનોપીર આ આપણી ચેનલ છે ભાઈ. ગોસ્વામી નમનગીરી. જય રામાપીર, જય રામાપીર. આમોજ સબસ્ક્રાઈબ કરતા જાજો, જેથી કરીને લાઈક, શેર, ફોલો કરતા જાજો. મને ખબર પડે કે આ ગામના માણસ રામાપીરના દર્શન કર્યા. આ ગઢિયામાં મંદિર આવેલું છે. સબસ્ક્રાઈબ ફરજિયાત કરી લેજો, બેલ આઇકનની ઘંટી દબાવી દેજો, જેથી કરીને રામાપીરના મંડળ છે કે રામાપીરના વિડીયો છે ફટાકે આવી જાય આપણામાં.
પિન આઈડી, પિન આઈડી મને નથી આવડતું ભાઈ. પિન આઈડી નથી આવડતું મને. પિન શું કહેવાય નથી ખબર પડતી. Blue button. હા.
ડાયરેક્ટ.
હે? Blue button. હા, લાઈક થઈ જશે. શેર કરજો વિડીયોને, સબસ્ક્રાઈબ કરતા જજો. અહીંયા આપણે શીખવી છીએ, આનો બહુ અનુભવ છે નહીં આપણી પાસે. આ તો દર્શન થાય બધાને ને આપણે શીખવી આ હું પડે. આગલો લાઈવ કપાઈ ગયો.
સાંભળી.